MataBrahmacharini હિમાલય અને મેનાની પુત્રી છે. તેમને દેવર્ષિ નારદના કહેવાથી ભગવાન શંકરની એવી કઠોર તપસ્યા કરી, જેનાથી પ્રસન્ન થઈ બ્રહ્માએ તેમને મનોવાંછિત વરદાન આપ્યું. એના ફળ સ્વરૂપે આ દેવી ભગવાન ભોલેનાથની વામિની અર્થાત પત્ની બની. જે વ્યક્તિ આધ્યાત્મિક અને આત્મિક આનંદની કામના રાખે છે તેમને આ દેવીની પૂજા કરવાથી સફળતાથી બધું જ પ્રાપ્ત થઈ જાય છે. ભક્તિભાવથી જે ભક્ત પૂજા કરે છે તેમને સુખ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. દેવી બ્રહ્મચારિણી આપણને સંદેશો આપે છે કે જીવનમાં વિના તપસ્યા અર્થાત કઠિન પરિશ્રમ કર્યા વિના સફળતા પ્રાપ્ત કરવી અશક્ય છે. મહેનત વિના સફળતા પ્રાપ્ત કરવી ઈશ્વરના પ્રતિબંધની વિપરીત છે. એટલે બ્રહ્મ શક્તિ સમજવા તથા તપ કરવાની શક્તિ હેતુ આ દિવસ શક્તિનું સ્મરણ કરવું. યોગ્ય શાસ્ત્રમાં આ શક્તિ સંવાદિષ્ઠા ચક્રમાં સ્થિર હોય છે, એટલે સંપૂર્ણ ધ્યાન સંવાદિષ્ઠા ધ્યાનમાં કરવામાં આ શક્તિ બળવાન થાય છે.